જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે ફરાળ માટે રાજગરાનો શીરો. મેં રાજગરો લીધો છે, એને આપણે ક્રશ કરીને મિક્સરમાં પછી આપણે એનો શીરો બનાવીશું. બજારમાં તૈયાર પણ મળે છે, તેમાં લોટ હોઈ શકે છે, એટલા માટે હું ઘરે જ દળીને બનાવું છું રાજગરાનો શીરો ફરાળ માટે. કોઈ પણ ઉપવાસમાં ચાલે છે. તો ચાલો આપણે દળી લઈએ. જુઓ મિત્રો, આપણે રાજગરો દળી લીધો છે. આ રીતના દળવો, સાવ ઝીણો નથી દળવાનો, થોડો થોડો કરકરો દળવાનો, તેથી એકદમ સરસ શીરો થશે આપણો. ચાલો આપણે બનાવીએ. આપણે આ નાની પોણી વાટકી રાજગરાનો લોટ લીધો છે. આપણે તેને સામે ડબલ પાણી મૂકી ગરમ કરવાનું છે, એટલે એક સરખો થાય, વધારે ઓછું ન થાય. જેટલો તમારો હોય એથી ડબલ પાણી મૂકવાનું છે ગરમ. એક ગેસે આપણે ગરમ પાણી મૂકી દેશું, ઉકળે એવું થવા દેવાનું છે. ચાલો આપણે બનાવીએ. આપણે દેશી ઘી નાખીશું બે મોટી ચમચી. પેલા એને આપણે ગરમ થવા દેશું. એકદમ ધીમે તાઈ આપણે શેકવાનું છે, ફૂલ ફ્લેમ ઉપર નથી શેકવાનું. ફૂલ હશે તો લાલ થઈ જશે, પણ શીરો એકદમ છૂટો નહીં થાય. હવે આપણે ગરમ થઈ ગયું છે ઘી, તેમાં લોટ નાખી દેશું. આપણે એમ લાગે ઘટે છે તો ફરી આપણે પાછું ઘી નાખીશું. આ રીતના આપણે આટલું ઘી નાખવાનું છે. પછી ધીમી ફ્લેમ ઉપર આપણે ધીમે ધીમે શેકી રાખવાનું છે. એકદમ સ્લો રાખવાનું છે, જેથી ધીમે ધીમે શેકાશે તો મસ્ત થશે શીરો આપણો. એકદમ બ્રાઉન કલરનો આપણે થવા દેવાનો છે. આના તમે ભજીયા પણ બનાવી શકો છો મિત્રો. આ ક્રશ કરેલા રાજગરામાંથી બટેટાવડા પણ બને છે, ઢોકળા પણ બને છે. આપણે શીરો બનાવીએ છીએ.
બજારનો લોટ આપણે લઈએ છીએ રાજગરાનો તૈયાર, તો એમાં કાંકરી પણ ઝીણી ઝીણી આવે છે. આપણે ખાઈએ તો મોઢામાં પણ આમ કચડ કચડ થાય છે. એટલા માટે હું ઘરે જ બનાવું છું, દળીને લોટ તૈયાર કરીને રાખું છું. એક બાજુ આપણે પાણી ઉકળવા મેલી દીધું છે, આપણું પાણી ઉકળી ગયું છે. ધીમે ધીમે આનો કલર બદલવા માંડ્યો છે. તમે કોઈ પણ વ્રતમાં આ શીરો ખાઈ શકો છો. હવે આપણો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં આપણે ઉકળતું પાણી નાખીશું પહેલા, ત્યાર પછી ખાંડ નાખીશું. પોણી વાટકી લોટ લીધો છે તો અડધી વાટકી ખાંડ નાખવાની છે. મેં અડધી વાટકી ખાંડ લીધી છે. તમે ગળ્યું વધારે ખાતા હો તો વધારે નાખી શકો, ઓછું ખાતા હો તો ઓછું નાખી શકો. હવે તેમાં આપણે પાણી નાખી દેશું. ત્યાર પછી એમાં ખાંડ ઉમેરી દેશું. અડધી વાટકી લીધી છે મેં. હવે આ રીતના બધું મિક્સ કરી દેશું આપણે. બધું મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ વધારવાની છે આપણે મિત્રો. આ રીતના આપણે એક ધારો હલાવી રાખવાનું છે, બધું પાણી શોષી જાય ત્યાં સુધી. થોડું વધારે પાણી નાખીશું ને તો મસ્ત થશે, ઓછું થશે તો પછી આપણે મોઢામાં કડકડ થશે, એટલા માટે થોડુંક વધારે નાખવાનું. એકવાર તમે ઘરે જરૂર ટ્રાય મારજો. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. હવે ધીમે ધીમે ઘી છૂટું પડવા માંડ્યું છે સાઈડમાં.
આપણો શીરો તૈયાર થઈ ગયો છે. હવે ઘી છૂટું પડવા માંડ્યું છે. આ રીતના આવો કલર થવો જોઈએ. વ્હાઈટ હશે તો તમને ચીકણો લાગશે, એટલા માટે એકદમ આમ બ્રાઉન કલરનો થવા દેવાનો છે શેકો. ત્યારે આપણો તૈયાર થઈ ગયો છે. હવે એક પ્લેટમાં નાખી દેશું. મસ્ત મજાનો બની ગયો છે. એક બાઉલમાં આપણે કાઢી લીધો છે. હવે સર્વ કરશું.